નમસ્કાર, સૌને ઋષિ પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા ઋષિઓએ, આપણા વડવાઓએ આપણા રાષ્ટ્રને, સમગ્ર માનવજાતને દિશા ચીંધી શકે એવી કેટલીય પ્રથાઓ આપેલી છે. એ પૈકીની એક ઉત્તમ પ્રથા એ આપણા પરંપરાગત મેળાઓ છે. એ પૈકીનો એક અતિ વિશિષ્ટ મેળો ઋષિ પંચમીનો મેળો એ અહીંયા ત્રંબકેશ્વર મહાદેવની નિશ્રામાં આજી નદી, પાંડીઓ નદી અને શાસ્ત્રોના કથન અનુસાર પાંડવોમાંથી અર્જુને બાણ મારીને કાઢેલી બાણગંગા, આ ત્રિવેણી સંગમના સ્થાન ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં ઋષિ પંચમીનો એક અદ્ભુત મેળો અને સ્નાનનું મહાત્મ્ય છે. હજારો લોકો આ સ્નાનની અંદર ભાગ લે છે. અમારા આ ગામના આગેવાનો, અમારા કેતનભાઈ પટેલ, એમની ટીમ સથવારો કરીને એક સંસ્થા, એ ભેગા મળીને અહીંયા આવતા તમામ બહેનોને ફરાળ કરાવવા માટેની વ્યવસ્થા કરે છે. આશરે એકાદ લાખ જેટલી બહેનો એનો લાભ લે છે. સૌરાષ્ટ્રના પ્રખ્યાત મેળાઓ, તરણેતરનો મેળો, શિવરાત્રિનો મેળો, લીલી પરિક્રમા, એ કક્ષાનો આ કાર્યક્રમ ચાલે છે અને એનો અહીંયા ભાવિકો દ્વારા સરસ રીતે લાભ લેવાય છે. લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે અને આ સથવારો ટીમ અને કેતનભાઈની ટીમ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક એમાં સેવા કાર્ય કરી રહ્યા છે. એ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઋષિ પંચમી એ આપણા સ્વજનોને યાદ કરીને એમને સ્મરણવાનો અવસર હોય છે. એવો એક અદ્ભુત મેળો આજે એનો સાક્ષી થવાનો મને પણ અવસર મળ્યો. આપ સૌને ઋષિ પંચમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
કસ્તુરબા ધામ ત્રંબા ખાતે ઋષિ પંચમીનો સાંસ્કૃતિક અને ભાતીગળ મેળાનું ત્રંબકેશ્વર યુવા ગ્રુપ અને સથવારો ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. વર્ષોની પરંપરા મુજબ ધર્મના આધીન ઋષિ પંચમી એક મહત્વનો તહેવાર હોય છે. આ મહત્વના તહેવારની અંદર 3 વાર ખાવું, 3 વાર નાહવું, એક વાર ખાવું એવી પરંપરા મુજબ આજે ત્રંબકેશ્વરના ત્રિવેણી સંગમ ખાતે આ મોટો કાર્યક્રમ કરવામાં આવે છે. આ સથવારો ફાઉન્ડેશન દ્વારા બહેનોને ફરાળ પ્રસાદ કરવામાં આવે છે. આ ફરાળ પ્રસાદની અંદર સાંબાની ખીચડી, બટેટાનું શાક, ફરાળી ચેવડો અને મરચાં તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્રંબકેશ્વર યુવા ગ્રુપ દ્વારા ચાની પ્રસાદી પણ આપવામાં આવે છે. ત્રંબકેશ્વર મંદિરની એક પૌરાણિકતા કહેવામાં આવે છે કે અહીંયા પાંડવોએ અહીંયા તીર મારી અને એની એક જળ અભિષેક કર્યો હતો અને બે નદી ભેરી થઈ છે, એક આજી નદી અને ગલાલિયો, એથી ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. આ ત્રિવેણી સંગમ એટલે ખૂબ મહત્વનો દિવસ છે. આ ત્રિવેણી સંગમની અંદર જે બહેનો અહીંયા આવે છે એ પુણ્યનું ભાથું કમાય છે.
આજરોજ કસ્તુરબા ધામ અને ત્રંબા ખાતે ઋષિ પાંચમનો ત્રિવેણી સંગમ, એટલે કે આજે બહેનો અને માતાઓ મોટી સંખ્યામાં આ જગ્યા ઉપર સ્નાન કરે છે. એનું ખૂબ મોટું માધ્યમ છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને ત્રંબા ગામના લોકો બહેનો માટે, બહેનોને કોઈ તકલીફ ન પડે અને વ્યવસ્થિત રીતે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન થાય અને ત્રિવેણી સંગમની અંદર એનું સ્નાન થાય, સાથે સાથે મોટા પાયે અહીંયા ફરાળનું પણ આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં એટલે કે લાખોની સંખ્યામાં બહેનો ત્રિવેણી સંગમનો લાભ લે છે, દાદાના દર્શન કરે છે, પ્રસાદનો પણ લાભ લે છે. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને ત્રંબા ગામના સર્વે ભાઈઓ બહેનો અને આજુબાજુમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નેતાઓ આ મેળાની અંદર આવી અને આ મેળાની શોભા વધારે છે. મને પણ ખૂબ આનંદ છે કે આ સ્થળ ઉપર આવીને મને પણ ખૂબ જ સુકૂન મળે છે. હું પણ ભગવાનના આશીર્વાદ લઉં છું અને દર વર્ષે આ મેળાની અંદર ચોક્કસ રીતે પધારું છું.